તો જય માતાજી મિત્રો, આજના નવા જ વિડીયાની અંદર તમારા બધાનું સ્વાગત છે. અને આપણે એક રાજસ્થાનમાંથી ગાય લીધી છે. ગાય તમે ના જોતા, દૂધ સારું છે, પણ શું ભાવથી આવી છે ગાય નથી જોવાની, તમે ભાવ જોજો. આપણે વિડીયાની અંદર તમને દેખાડવાના છે, પણ વિડીયો તમે કન્ટિન્યુ જોજો. રાજસ્થાનની આપણે એક ગાય જોઈ, પાછા આપણા ગુજરાતમાં આવી ગયા છે લગભગ.
જોઈ રહ્યા છે.
જો
તો ભાઈ પેલી કાબરી ઊભી હતી બ્યા છે કે
પેલી સામે ડીપી છે ને, એટલેથી લગભગ આપણું ગુજરાત અને આ રાજસ્થાન છે.
હા, નથી વેચવાની નથી એટલે તમે પૂછી તારે એમ.
મારું દૂધ હારી ગાય હોય ભાવ કરતા એ
અહીંયા ફૂલ મગફળીની જગ્યા છે. જો અહીંયા મોટા મોટા ફુવારા છે.
કે સાઠ હજાર રૂપિયા સાઠ ઉપર ભાગી ગઈ.
ગાય હારા દૂધ વાળી ગેરંટી વાળી હોય તો હાથ ભાગે.
ભાવતાલમાં તો
હાલ બે ગાય ઊભી નવ દસ નવ દસ લીટર વાળી ઊભી.
સારા કીધા હતા ગાયના. અને ગાય તમને બતાવવાનો છું.
હું કે ભાઈ
આ રાજસ્થાન, આ બધું છે ને રાજસ્થાનનું ખેતર છે. અને ઝાટકાની સિસ્ટમમાં શું છે આપણને કોઈ ખબર નથી, પણ એક તમને આ રાજસ્થાનમાં આ રીતનું કરેલું છે, તમને દેખાડીશ. ચલો અહીંયા જો,
આપણે માહોલ
હે
જો આપણે જગ્યા તો ડાલો આપણે ભેગા થતા નહીં.
અહીંયા કાચની બોટલ બાંધેલી છે.
ત્યારે જ ને
આ ટાઈપની સિસ્ટમ છે કંઈ, અંદરથી વાયર જ નાખેલો છે.
વિડીયોમાં પણ મોકલાતો, કારણ કે આપણે તો આજ તો કદાચ ટેમ ના રે.
એ જો
તમારે તમે તમે ઉમાડ્યું તો બતાડો
થાંભલે થાંભલે એવું છે. જો
તમે તમારો વગર તમે ક્યાં બોલતા ના મળે વાળે
આપણે આવી ગયા
હું આવું ના તમારે મોટો આવું તો ઘણો તમારે
તો તમારે તકલીફ પડે કે શેમ આવે
ગુજરાત. ચલો આવી ગયા
કેટલું દુખી હાલ ભાઈ વિડીયોમાં ગાવ
બોર્ડર ક્રોસ. ये ગુજરાત કા ખેત હે.
હું તો કાળ ગયા ભાઈ
અહીંયા મોટા ભાગના ખેડૂતો શું કરે છે કે સોવા બહુ આવે છે, વરિયાળી છે, મગફળીનું ઉત્પાદન પણ વધારે થાય છે. સાડત્રીસ નંબરનું વાવેતર થયેલું છે અહીંયા, એવું લાગી રહ્યું છે. તમને દેખાતું છે ક્યાંક ફોફા પડ્યા છે. આપણું ગુજરાત છે. પાછળ બે ભાઈ આવી ગયા, ત્યાંથી લગભગ મારી ખ્યાલથી રાજસ્થાનની બોર્ડર પૂરી થઈ ગઈ. અહીંયા આ ટાઈપનું અહીંયા ઝાટકો છે, સીધું નીકળવાનું છે. જો અહીંયા લગભગ રોપ બોપની સિસ્ટમ નથી, સાદી રોપથી મગફળી કાઢવામાં આવે છે. આ બધું પડ્યું છે મગફળી લઈને, બાકીનું ઉપર છે વરિયાળી જેવું છે, બાકીનું થોડું પશુપાલન માટે ઘાસ વાવેતર છે. અહીંયા માલ એક નંબર હો ભાઈ, ગાયો ભેહો બધું એક નંબર. અહીંયા પાણીનો હોળો આવેલો છે. હા તો રાજસ્થાન.
દોવામાં બીજો ભરતભાઈ એકદમ ઠંડુ.
દોવાર તો તો તોરે કેમ પાછું લાવું એટલે
અમે ત્રણ વર્ષથી રહેતા એને ભાઈ કે ભાઈ એને સારો થઈ એને શની એટલે દૂધ બોલે એવું.
અને ટોગડીએ નહીં રહી ગયો, ફેરતી થોડા થોરે પેલી બસ બાકણું મેલી અને દોવા બે અમે તો ડાયરેક્ટ
કીધું તો ચોર જો તો પીવું
કજીએ પગે ઉલાડવામાં કજીએ ભટકતી નહીં.
બે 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 પી જતી બે હાથે બે બે
હા, હપાતો જાય એટલે મારે ખરી ગાય નહીં મળે. બકરી હપાતરી મળે.
પેલા કેવી કેવરે
કાળી દૂધ કેટલું?
આમ લીધા હાલમાં તો દાડા સાથે ગયા. હા, હાથ લીધે છે.
ચાલે.
ચાલો.